જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થશો. અમારે નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ હેડમાં અને કેમ કે વાતાવરણ છે વરસાદનું, ફૂલ આવવાની આગાહી આપી દીધેલી છે આંબાલાલે, એટલે અત્યારે અમારે જીરુની ગાડીઓ પેક કરવાની છે. જો આ ગાડી આવી ગઈ છે અમારે જીરાની, આમ જાય એ ગાડી અમારે પેક કરવાની છે. અને આ બધા આપણે મજૂર છે, અમે બે અહીંયા બે બેઠા છે, એક મજૂર અમારે બહાર ગયો છે. અને આ જો આ બધી ગુણું છે ને એ બધી જીરાની છે, એ બધી ભરવાની છે. ચાલો મિત્રો, તો અમારા નવા વિડીયોમાં બધાય જોડાયેલા રહેજો. ચાલો થી હમણાં ગાડી ભરવાનું અમારે ચાલુ કરવાનું છે. મિત્રો, અમારી ગાડી પણ આવી ગઈ છે ને અમારી સોડા પણ આવી ગઈ છે. અમારા ભાઈ લઈને આવ્યા છે, જો આમ બેઠા માથે ચડીને, બરોબર. જો ગાડી અમારે પરવીનભાઈ મરાવે, આંકા આવજો આંકા, ગાડી આમ ગઈ છે. ચાલો થી આપણી ગાડી લાગે છે, આપણે ગાડી હમણાં ભરી લેવાની છે ગાયા ઘા, કેમ કે વાતાવરણ બહુ બગડ્યું છે. હવે જુઓ તમે, તમને બતાહા નહીં વાદળા, એવું છે કે વાદળા છે નહીં, વાતાવરણ આખું બદલી ગયું છે. એ પડતો નહીં, ખાપકતો નહીં ભાઈ, મેં કે એકની બે થાય. હા, અમારી ગાડી પાછી લાગે છે હો ભાઈ, હળવું હળવું. આ ક્યાંથી બાસકાલે નાખીને આવ્યા? સોર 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 બધા છો લાગી. જો વાલા, અમારા મજૂરે અહીંથી ગાડી ભરી દીધી છે બધી. આપણે જો આખી અડધી ગાડી ભરાઈ ગઈ છે. આમ જો બધે આટા મારે છે. કામનમ કાંટો તા ગાડીનો જાય આવો કઈ કાંઈક તમે ડ્રાઈવર સમજો, ગાડી હાકો હવે આગળ.
હાલો હાલો હાલો, કાંટો કરી.
હા હા, ધીમી આગજો, થપ્પી થોડીક તરાયું લાગી ગયું છે. હવે મિત્રો અમે પાણી પી લઈએ. ચાલો ભલા, અમારી ગાડી કાંટો કરાવવા વહી ગઈ છે, જો જોઈ શકો છો તમે. અને અત્યારે વાતાવરણ એવું ટાઢું થઈ ગયું છે ને, જો મજૂર કેવા અમારા બધા બેઠા છે ને આ આપણું આખું હેડ છે બાબરાનું. વાતાવરણ જો વાદળા થઈ ગયા છે. અત્યારે ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે? ભાવનગરમાં અત્યારે વરસાદ ચાલુ છે પવનની સાથે. અને અમારા ટેણી તો દાંત કાઢે છે, બહુ મીઠા મીઠા દાંત આવે. કા હું હે? મિત્રો, આપણે હવે હેડમાંથી નીકળી ગયા છે ને હવે ગામડે ગાડી ભરવા જાવી છે.
હા, અમારા ડ્રાઈવર.
આ અમારા ડ્રાઈવર છે. જો ક્યાં જવાનું આપણે આ ગાડી લઈને? એમ નહીં, આમ ગાડી ઠલવવા ક્યાં જવાનું છે? ઊંઝા. અમારી ગાડી રવાના થાય છે અહીંથી.
લુણકી જવાના છે.
હા.
પરામ જઈશું પછી લુણી.
એલા તોલો ક્યાં પટકાણો માથે? માથે તોલો પટકાણો કેબિન. જો ભાઈ મિત્રો, હેડની બહાર નીકળતા બહુ મોટો ઢાળ છે હો.
સડે તો સડે, નકર પછી
હા ભાઈ, સડી જાય સડી જાય ને પાછું પડે. નો પડે પાછું હમણાં જાય. આપણે તમે બે હાથે કેમ ગેર પાડો છો? એક હાથે પાડો ને.
નવા ડ્રાઈવર છે.
ના ના, ગેર પાડવામાં નબળો પડું છું.
ઠીક, એવું છે?
હા, ગાડી મોટી થઈ ગઈ.
હા, ગાડી મોટી થઈ ગઈ.
હાલ ને ભાઈ, તો
જવા દે ભાઈ, જવા દે.
ક્યાં ને બીજો આવશે?
આમ જો તો, જો તો એ ગાડી આ ગઈ. મગર શકો એક આવતો લાગે, એ તો ઊભો રહી ગયો. વરસાદનું બહુ વાતાવરણ થયું એટલે ગાડી પેક થવા થાય ને થઈને જવા મળ્યું છે બધે, કેમ કે વરસાદ આગાહી દઈ દીધી આંબાલાલ, એટલે વરસાદ ભૂકા કાઢી નાખવાનો છે 2 દિવસ. તો હેડમાં ગાડીઓ પેક થાય.
પાછું મિત્રો.
ઠાકર ધણીની હોટલ ઠાકર ધણી.
હાલો મિત્રો, આ ઠાકર ધણીની હોટલ છે.
એ ઊભા રહી ના.
મને મિત્રો, મને લેજો, મને બહુ થતો.
તમે બસ આ ધ્યાન ન રાખતા, આગળ ધ્યાન રાખજો.
નકર મિત્રો બધા એને પીડા રે હું મિત્રો.
ચેનલ નહીં સડે.
હવે મિત્રો
ભેડા રહી તો વાંધો નહીં, પણ ગોતા ખાઈ જાય ને તો કાઢી.
ઓલી ખબર કપાની ગાડી આવી નાખી હમણાં.
ક્યાં?
કપ્પાની ગાડી નહીં, ડીઝલ ટાંકો હતો.
અરે કપાની આપણી બાબરાની ગાડી.
હવે અમે મિત્રો કોઈ ગયા છે લુણકી ગાડી ભરવામાં, કેમ કે અમારે આપણે ક્યાં ગયા હતા ઓલા એરિયામાં ના ગાડી કઈ ભરાણી નહીં, અમરાપરામાંથી ગાડી કઈ ભરાણી નહીં, બહુ રીડ હતી એટલે અમે વી આવ્યા સીધા લુણકી. આ આપણે લુણકીનો છે ગેટ અને આ અમારો છે ભાઈબંધ. અને અમે દાદા ટ્રેક્ટર સરખું કરે છે, ઓલું ઝાડવું ન ભાંગી નાખી ગયા. જાઓ ને જાઓ ને, ગાડી લ્યો ને અંદર. હવે ફોનમાં ને ફોનમાં જ હોય. પણ દાદાના ઘેરે કેરી હતી ને, કેરી ખાવાનું મન યાર બહુ થયું, લાળ પડવા મળી, પણ આપણે તો કાંઈ ખવાય નહીં. મારા લોકો થાકી ગયા, ઢગલા કરીને અહીંયા
હાલો હાલો.
હાલો હાલો, ફૂક બોલાવો, ફૂક બોલાવો પ્રવીણભાઈ, હાલો ઊભા થાવ.
શું કરવાનું?
હાલો હાલો હાલો, ઊભા થાવ, હાલે ઊભો થાવ, હાલો હાલો, ખાપ મારો, ખાપ મારવાની હજી.
હાલો હાલો.
હવે એ કંઈક બહાર આવતી થાય ને, ક્યાં ગયા?
હજી એમાં નાખવાનું બાકી છે.
કેવું છે? એ તો અમારે જીરુના ઢગલા મોટા મોટા કરી નાખ્યા છે. હવે એને ભરવાના છે કોથળીમાં ને પછી નાખવાના છે ગાડીમાં.
ગાડી પડી છે બહાર.
હા, જોના ડ્રાઈવર હુતા માથે.
સાંગાને ગોતો.
કોણ સાંઘાને? સાંઘો હું સૌ. હલે ઊભો થા.
આનું હવે શું કરવું છે? ક્યાં ગયા દાદા?
પાણી, હાલો ભાઈ, પાણી પી લે હો. વાલો જો અમારા પ્રવીણભાઈ ગાડી લઈને હાલ્યા આવે છે. ગાડીમાં છે કોથળી મુદ્દો લઈને હાલ્યા આવે અમારે.
દાગીનો.
દાગીનો છે અમારે ભાઈ, જીરાનો દાગીનો છે. 10,000નો મુદ્દો છે. બીજો 10,000નો મુદ્દો હાલ્યો આવે છે.
આ સ્વિમિંગ પુલ છે, નાવું હોય તો.
અને એમ બે અહીં બેઠા છે હો ભાઈ. અને પેન આપે છે, લાવ ભાઈ, માર્કો મારવાનો. 8નો મારવાનો છે ને આમાં? હાલો, 8નો માર્કો મારવાનો છે ભાઈ. વાલા, તને આવડે લખતા?
હા હા હા, આવડે જ ને.
હે હાલ સારું, હાલો તે વિડીયોમાં બનાવી રહેજો. વાલા, આવી રીતના માર્કો મારવાનો હોય, ગુણ્યો નાખતા નાખતા. અમારે ટેણીને કાંઈ માર્કા મારતા બહુ આવડતું નથી.
આ સ્વિમિંગ પુલ છે,
નાનો સ્વિમિંગ પુલ અહીંયા છે ભાઈ, જેને નવું હોય ઈ જો.
ખાલી 10 રૂપિયા ટિકિટ છે.
અને એ પલ્લી ગયા છે પરસેવાના, હા રેપ જેપ થઈ ગયા હો વાલા.
અમારો મિત્ર હજી ચા પીવા ગયા સામે, જોવો હોય તો આવજો.
હા, ના ના હો મિત્રો. વાલા, અમારી ગાડી જો પેક થઈ ગઈ છે. હવે થોડીક ગાડી બાકી છે. આ ધબકાઈ બહુ છે, તમને આપણે થોડીક લાઇટ ડીમ કરી નાખી. કેમ પણ જુઓ કેવી ગુણ્યું આખે ગાડીમાં ખડકી દીધી છે. અને અમે બંને આયા આવી છીએ માથે ગાડીની બેઠા નથી, પણ ગુણ્યું ગુણ્યું હજી ચાલી ગુણ નાખવાની છે. અને અમારી સામે આવી રહી છે સરકારી બસ. આપણે મિત્રો ઘરે પહોંચી ગયા છે ગાડી બાડી ભરીને. આપણે કેમ કે બહુ થાકી ગયા હતા એટલે સીધા ઘરે વહી આવ્યા છે. વીડિયો ઉતારવા ખોટી નહોતા છે. સારું તે બહાર વીડિયો બનાવી ગયો. આપણે જવું છે નાવા. અમારા ઘરે ખાવાનું બની ગયું છે. આજે લાડવા બનાવ્યા છે. જો ચાલો દી આપણે લાડવા ખાઈને ખાઈને સુઈ જઈએ. પછી સવાર વહેલા હાર. Good night. મિત્રો, આપણે લાડવા બાડવા ખાઈ લીધા છે ને હવે પડી ગઈ છે રાત. આપણે હવે સુઈ જવાનું છે, એટલે અમારે વિડીયોને અહીંયા એન્ડ દેવી છે. આજની અમારો મજૂરીનો વીડિયો તમને બધાને સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને ગુડ નાઇટ ને કાલે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata.